જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ઓકે, તમારું નામ?
સંગીતાબેન કૌશિકકુમાર પંચાલ.
ઓકે, પેશન્ટનું નામ?
દિલીપભાઈ ગોવિંદભાઈ ગજ્જર.
ઓકે, કઈ જગ્યાએથી આવો છો?
મારા મમ્મી, મારા પપ્પા છે તો આપણે surat ઉધના ડિંડોલીથી આવીએ છીએ અમે.
ઓકે, ડિંડોલીથી આવો છો.
હા.
શું તકલીફ રહે છે?
મારા પપ્પાને કેન્સરની ગાંઠ છે હૃદયની અંદર.
ઓકે, કઈ જગ્યાએ? હૃદયની અંદર કેન્સરની ગાંઠ છે. કેટલા સમયથી છે?
આ મહિનો દોઢ મહિનો અમે દવા કરાવી, ખબર પડી, રિપોર્ટો કાઢ્યા પછી અમને ખબર પડી.
ઓકે, અને અત્યારે તમે કઈ જગ્યાએ સારવાર લેવા માટે આવ્યા છો?
અમે શ્રી રામ સેવા સંસ્થા સંસ્થા હોસ્પિટલમાં આવેલા છે અમે.
સેવા સંસ્થાન ટ્રસ્ટની હોસ્પિટલમાં. ઓકે, અને તમે આ સંસ્થાની હોસ્પિટલની અંદર આવ્યા તો તમારી પાસે કોઈપણ પ્રકારની કેસ ફી, ફાઇલ ચાર્જ કે રિપોર્ટ ચાર્જ લેવામાં આવેલો છે?
ના, કશું નહીં. ના, બહુ સારું દવાખાનું છે ને અમને દવા બી મફત આપી એમને, ને દવાનું બિલ બી અમને દવા મોંઘામાં મોંઘી દવા આપેલી છે એમને.
ઓકે, અને તમને દવા શેના માટે આપેલી છે એ તમને ડૉક્ટરોએ જણાવ્યું છે?
હા, ડૉક્ટરે બધું કીધું કે ઇનોવેટિવ ને એમનું ખા એ કેન્સરની ગોળીનું આપેલું છે.
ઓકે, ઓનલી ઇમ્યુનિટી બૂસ્ટર અને જે કેન્સરના સેલ્સને રિકવર કરવા માટે એટલે કે કર્ક્યુમિન ટેબ્લેટ અને આઈએમબી ઇમ્યુનિટી બૂસ્ટર આપેલું છે.
અરે માટે આપ. હા હા.
અને તમારી મહિનાની દવા કેટલાની થાય છે? ત્રણ હજાર ત્રણસો ને અઠ્ઠાવન રૂપિયાની, બરાબર?
હા.
જેનો એક પણ રૂપિયો લેવામાં નથી આવ્યો.
હા.
અને બીજી વસ્તુ એ કે અમારી ટીમ દ્વારા તમને કોઈ ગેરંટી આપવામાં આવી છે અત્યારે?
ના.
શું કીધું છે અત્યારે? કે અત્યારે ઓનલી ઇમ્યુનિટી વધારવાની અને કેલ્શિયમ ઓલા સોરી કેન્સરના જે સેલ્સ છે એને મારવા માટેની જ તમને દવા આપવામાં આવી છે, બરાબર?
આપવામાં આવેલી છે. હમ.
અને તમને બીજું ડાયટ પ્લાનમાં શું કીધું છે?
કે થોડી કે જેમ બને તેમ જ્યુસ પર ચાલુ કરી રાખી દો, અનાજને એક એ નહીં કરવાનું.
ઓકે, તો તમારે પ્રોપર ફોલો કરવાનું છે અને તમારે સાજા પણ થવાનું છે.
થવું છે અમારે સાજું.
ઓકે, તો લોકોને તમે શું સલાહ આપશો અત્યારે?
હમ. ના, સારું દવાખાનું છે ને જેમ બને તેમ બધા અહીંયા સારવાર લેવા આવો.
ઓકે, અને અહીંયા તમે આવ્યા તો તમારી ડૉક્ટરોનું ટીમ પ્લસ અમારા સ્ટાફનું વર્તન તમને કેવું લાગ્યું?
બહુ સારું છે ને બહુ આનંદ આવ્યો કે મેં અહીંયા આવી.
ઓકે, અને બેન તમે કઈ જગ્યાએથી આવો છો?
હું ભરૂચ રહું છું. મને ભરૂચમાં મેં મોબાઈલમાં તમારો જોયા પછી મેં અહીંયા આવી.
Okay, thank you so much. આજે જ SHREE RAM SEVA SANSTHAN TRUST બગસરા દ્વારા સંચાલિત યોગક્ષેમ ayurvedic હોસ્પિટલની મુલાકાત લો. જો આપ જોઈ શકો છો કે જે લોકો લાંબા ટાઈમથી પીડાય છે, ટૂંકા ગાળાની કોઈ કેન્સરની બીમારી છે, નાની મોટી દુખાવાની, પેટને લગતી સમસ્યા, ચામડીને લગતા રોગોની તમામ સારવાર પચાસ ટકા રાહતે આપવામાં આવે છે. કિડની ફેલિયર અને કેન્સર જેવા પેશન્ટની તમામ દવાઓ વિનામૂલ્યે આપવામાં આવે છે. તો આજે જ SHREE RAM SEVA SANSTHAN TRUST બગસરા દ્વારા સંચાલિત યોગક્ષેમ હોસ્પિટલની મુલાકાત લો. Thank you.